ડાડ ઉટો ડાડ ઉટો હા હા ડાળો લગાઈ ડાળો લગાઈ ડાળો લગાઈ એ ડાળો બાંધી બાજ બંધો લો તો બાંધી દીધા હા સદ્દામ તું બાજ બંધો તો ના રે કાઈ કરે આ કે ના ભૂસી જા એઠા હોખલે ગાવી માતા બાજ બો જા હે માતા બાજ બો જા ખરા ફઝલ આઈતા છે એકદમ સાદોનો મોટ એય હા એ ડબ એ ડબ એ 30 લીટર એ ડબ ના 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 મારે 25 લીટર દે દો બેક પર દુનતી હા આડે ફોરે આડે લગા દે લખો ઓરે ફોરે ઓર સુતો હોય દેલો કો વાસ પડતો હોય એ જ દબન દો એnte દે વાસ પડતો નહી ના ના ગોટ દાદો ગોટ દાદા માતો આવો ના દો ઓય આય તો સુખ સુખ ખાઓ બેક પર દોઈ આવો હા તો તબડે દેવા આખો દોરી કાઢે દો માહ તો તર કાઢે દો કેર મોહ તો બાર દે કાઢે દો કા હે એક દોરી દો દીડા બરા નવો એ આ છે દોરી કિલી મોરું ફુંદો કોલા કાઢે સા આ તો દોરી લાવે એ દોર તો પરવા નહિ જમશે ખલાઈ તમ કરું

अन्वे